અને જૂનાગઢના ઘેડ પંથકમાં મુશળધાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી અનેક આંતરિક રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા. પાણીના પ્રવાહથી અનેક રસ્તાઓ ધોવાયા છે. બાલાગામથી બામણાસા ગામ તરફ જવાનો રસ્તો તૂટ્યો છે. અવિરત વરસાદથી ઘેડ બેટમાં ફેરવાય તેવી સંભાવના છે. તો પોરબંદરના બાલાગામથી બામણાસા તરફનો રસ્તો અચાનક જ તૂટ્યો હતો. એક તરફ ધોધમાર વરસાદ અવિરત ચાલી રહ્યો છે અને ભારે વરસાદને કારણે જે અંદરના રસ્તાઓ છે, આંતરિક રસ્તાઓ છે, તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. સંવાદદાતા ચેતન પરમાર ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. ચેતન, પોરબંદર અને જૂનાગઢના ઘેડ પંથકમાં મુશળધાર વરસાદ છે. વરસાદને કારણે મુશ્કેલીઓ પણ સતત વધી રહી છે. શું જાણકારી છે?
જે વરસાદને કારણે ઉપરવાસના પાણી છે તે ઘેડ પંથકમાં ફરવાની શરૂઆત થઈ ચૂકી છે. તો ઘેડ પંથકના જે આંતરિક રસ્તા હોય છે તેની ઉપર જે પાણી છે તે આવી રહ્યું છે. પૂરજોશમાં પાણી આવતા જ જે રસ્તા છે તેના ધોવાણ થયા છે અને રસ્તા તૂટી રહ્યા છે. નાના મોટા જે અંદરના પુલ હોય છે તેની ઉપર પણ મોટી અસર થઈ છે અને બપોર બાદ ક્યાંક ઘેડ પંથક છે તે સંપર્ક વિહોણું બને તેવી પણ સંભાવના છે.
બિલકુલ ચેતન, ખાસ કરીને એ જાણવા માંગીશું કે તંત્ર દ્વારા શું તૈયારીઓ કરવામાં આવી રહી છે? જો કોઈ પરિસ્થિતિ સર્જાય તો તેને પહોંચી વળવા માટે શું કાર્યવાહી થઈ રહી છે?
ઘેડ પંથકની પરિસ્થિતિ દર વખતેની જેમ આ વખતે પણ છે, એટલે ઘેડ પંથકના લોકો છે તે સૌથી વધુ એલર્ટ હોય છે. તંત્રની પહેલા જે પોતાની વ્યવસ્થા છે તે કરી જ લેતા હોય છે, પરંતુ આ વખતે ક્યાંક ઘેડ પંથકમાં જો વધુ પરિસ્થિતિ ખરાબ દેખાશે તો એનડીઆરએફ ને એસડીઆરએફ ની ટીમો ઉતારવાની પણ તંત્રની તૈયારી છે.
ધન્યવાદ ચેતન. જૂના